નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વાર્તાનું ટોપિક છે સાધુ અને અકબર. અકબર માત્ર તેર વર્ષનો હતો ત્યારે ગાદી પર આવ્યો. તે પછીના વર્ષોમાં તેણે પોતાના સમયમાં સૌથી મોટા સામ્રાજ્યનું નિર્માણ કર્યું. તે અકલ્પ્ય વૈભવમાં જીવતો હતો, દરબારીઓથી ઘેરાયેલો હતો, જેઓ તેના દરેક શબ્દ સાથે સંમત હતા, જેઓ તેની ખુશામત કરતા હતા અને તેની સાથે ભગવાનની જેમ વર્તતા હતા. કદાચ તે આશ્ચર્યજનક નહોતું કે બાદશાહ અકબર ક્યારેક ઘમંડી હતો અને એવું વર્તન કરતો કે જાણે આખી દુનિયા તેની છે. એક દિવસ બિરબલે મહાન સમ્રાટને રોકીને જીવન વિશે વિચારવાનું નક્કી કર્યું. અકબર સાંજે તેના મહેલ તરફ જઈ રહ્યો હતો ત્યારે તેણે તેના બગીચાની મધ્યમાં એક સાધુને પડેલો જોયો. તેને પોતાની આંખો પર વિશ્વાસ ન આવ્યો. એક વિચિત્ર સાધુ ચીથરે હાલ કપડામાં મહેલના બગીચાની બરાબર મધ્યમાં. રક્ષકોને આ માટે સજા કરવી પડશે. સમ્રાટે ગુસ્સે થઈને તે સાધુ પાસે ગયો અને તેના ભરતકામવાળી મોજડીની ટોચથી સાધુને ઉશ્કેર્યો. તમે અહીં શું કરો છો? ઉઠો અને તરત જ ચાલ્યા જાઓ. એ સાધુએ આંખ ખોલી, પછી ધીરે ધીરે બેઠો થયો. હુજુર, તેણે નિંદ્રાધીન અવાજમાં કહ્યું, તો આ તારો બગીચો છે? સમ્રાટ ક્રોધાયમાન થઈને બોલ્યો, હા, આ બગીચો, તે ગુલાબની ઝાડીઓ, તેની પેલી પારનો ફુવારો, આંગણું, મહેલ, આ કિલ્લો, આ સામ્રાજ્ય, આ બધું મારું છે. ધીમે ધીમે એ સાધુ ઊભો થયો અને હજુર, નદી, શહેર અને આ દેશ, હા હા, તે બધું મારું છે. હવે બહાર નીકળો. આહ, સાધુએ, હજુર, તમારા પહેલા બગીચો, કિલ્લો અને આ શહેર કોનું હતું? મારા પિતાનું, બાદશાહે કહ્યું.
ચીડાઈ જવા છતાં તેને સાધુના પ્રશ્નોમાં રસ પડવા લાગ્યો. તેમને દાર્શનિક ચર્ચાઓ પસંદ હતી અને તેઓ તેની બોલવાની રીત પરથી કહી શકતા હતા કે સાધુ એક વિદ્વાન માણસ છે. અને તેની પહેલા અહીં કોણ હતું? સાધુએ પૂછ્યું. મારા પિતાના પિતા. સાધુએ કહ્યું, તો આ બગીચો, એ ગુલાબી ઝાડીઓ, મહેલ અને કિલ્લો, આ બધું તમારા જીવનભરનું જે છે તે પહેલા તેઓ તમારા પિતાનું હતું અને તમારા સમય પછી તેઓ તમારા પુત્રનો રહેશે અને પછી તેના પુત્રનો. હા, બાદશાહ અકબરે આશ્ચર્યથી કહ્યું, તો દરેક અહીં થોડો સમય રોકાય છે અને પછી પોતાના માર્ગે ચાલ્યા જાય છે. હા, સાધુએ કહ્યું, આ ધર્મશાળા છે. જેમ રસ્તાની બાજુમાં ઝાડની છાયામાં થોડીવાર રોકાઈને આરામ કરીએ છીએ અને પછી આગળ વધીએ છીએ. કોઈ આપણી પહેલા હોય છે અને કોઈ આપણા ગયા પછી આવશે. શું એવું નથી? બાદશાહ અકબરે શાંતિથી કહ્યું, હા, તે છે. તો તમારો બગીચો, તમારો મહેલ, તમારો કિલ્લો, તમારું સામ્રાજ્ય આ માત્ર એવી જગ્યા છે જ્યાં તમે તમારા જીવનકાળ માટે થોડા સમય માટે રોકાશો. જ્યારે તમે મૃત્યુ પામશો ત્યારે તેઓ તમારા માટે રહેશે નહીં. તું એમને બીજા કોઈના કબજામાં મૂકીને જઈશ, જેમ તારા પિતા અને તેના પિતાએ તેની પહેલા કર્યું હતું. બાદશાહ અકબરે માથું હલાવ્યું. આખું વિશ્વ ધર્મશાળા છે. તેણે ખૂબ જ સખત વિચાર કરીને ધીમેથી કહ્યું, જેમાં આપણે મનુષ્યો થોડા સમય આરામ કરીએ છીએ. આ પૃથ્વી પરની કોઈ પણ વસ્તુ ક્યારેય એક વ્યક્તિની નથી, કારણ કે દરેક વ્યક્તિ ફક્ત પૃથ્વી પરથી પસાર થાય છે અને એક દિવસ મૃત્યુ પામે છે. સાધુએ ગંભીરતાથી માથું હલાવ્યું. પછી જમીન પર નમી તેણે એક સફેદ દાઢી અને કેસરી પાઘડી ઉતારી અને તેનો અવાજ બદલાઈ ગયો. જહાંપનાહ, મને માફ કરશો, તેણે તેના સામાન્ય અવાજમાં કહ્યું.
તમને વિચારવાનું કહેવાની આ રીત હતી. બિરબલ, ઓહ બિરબલ, બાદશાહે કહ્યું, તમે કોઈ પણ ફિસુલ કરતા વધુ સમજદાર છો. આવો એકવાર સાયખંડમાં આવો અને આ વિશે ચર્ચા કરીએ. સમ્રાટો પણ જીવનના માર્ગ પરના પ્રવાસી છે તે સ્પષ્ટ છે. મિત્રો, વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અમારી આ યુટ્યુબ ચેનલને. વિડીયો પૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારિકાધીશ.